એ દોરાય.
એ ખોલ લે કાકા,
એ ખોલ.
ઉભા થાવ, હું કરો?
દેખાતું નહીં, વાઘ આવ્યો.
હમ.
આ વાઘ આયા બી.
અલે તારે મોમાં કોક આવ્યું
હા,
હું મામા આયા ભત્રીજો હું એમનો કોક આય તે
એવું.
હું વળ્યા
જોવા ખાલી ફોન લાવ્યો નવો કચરામાં એની માં
જોઈ લા.
ચોદીનું
રોદીનો
ચોદીનું આવું વી આઈ વી ઓ
કદી જોયે તો જોયે તો કદી શું ચાકુ
અલે આ મોમાં આ તો વિવો નો હેવી મોબાઈલ હો.
ચાર કેમેરા વાળો.
તાન બે લાખ
આ ખાલી પચાસ હજાર નો તો મોબાઈલ જ છે.
ના
બે લાખ નો હું બચા જતા નહીં, ટોપ મોડલ
બતાવજે.
જો
યાર, ખબર નહીં પડતી.
એવું આ તો કેમેરા જોઈને તો પચાસ હજાર નો હે.
એક ત્રણ કેમેરા વાળો, ત્રણ કેમેરા
એ બોલે રાખ.
હું
એ કઈ નથી સ્વામી
હા, બોલા
ગાય માટે લાયો.
મોની.
તાર બાપુ છો જો ચંદુ,
મારા બાપો તો જેવો દુબઈ ફરવા જેવો.
તાર બાપુ છો જો ચંદુ.
મારા બાપો તો દુબઈ ફરવા જેવો.
દુબઈ, દુબઈ જેવો કહું લા પોણી દુબઈ જેવો તાર
ઓવા દુબઈ જેવો. એ દુબઈ નહીં તમે
આ તો બીજો દેશ આવે, બીજો દેશ.
એવું હોય
મસ્ત મસ્ત દેશ આ. ઈ આઈફોન નો આઈફોન સસ્તા ભાવ મળે.
એટલે
મેં આઈફોન અને આઈફોન વીસ મંગાવ્યો.
ના હોય
આઈફોન વીસ
એટલે તો મોટી બિલ્ડિંગ, મોટી દઈ
પી દઈશ.
એવું.
આખી.
ભોણા જવું તારા?
હા યાદ આપડે છો ને, આપડે તો હવે એક
સપનો તો સપનો.
હે સપનો નહીં, એ દારૂ તો ભોણાની રાતમાં મોકલી દઉં, ખબર હે તને?
પૈસા બહુ હો,
ના હોય
હા,
એટલા પૈસા એ.
ધોતી વરખું કરો પેલા, ધોતી કરો તમે.
એ તો ઊંઘમાં તો બંને હારી જાય ધોતી બધું.
તમે મારા કાકા છો એટલે હું તમારે તો કહેતો નહીં.
હા,
હાર્યું આ તો એક ધોલો ભૂલ પર એવું
તારો ખબર પડે તો લે તમારે.
હારું પણ કહેવાના હતા મારા બાપા.
હા, એ ચંદુ આવે એટલી રાહ જોવું ભાઈ.
એટલે જ ના એ તો ખવરી આવ કહી દે કાયદેસર.
હા, આયા હું લેવા એમ કયો ને તમે એમાં? હા, હું લેવા આયા હો તમે?
અમે ખાલી આયા, તમે દેખાડ કરવા જ આયા.
હા, સારું હેડો ને ભાઈ, તો અમારે નહીં ફોન બોન.
અને તમે અમે વચમાં ઉઈ જાઓ, તમે ખદરાવ કયો.
અમારી જલસાવાળી જિંદગી ખબર, જલસાવાળી જિંદગી.
આવું ભાઈ આવું જલસાવાળી ખાઈ પી બે એને જલસાવાળી
ખાઈ પીને વહેલા ઉઈ જ જવાનું. તમારા જેમ થોડી અમે અહીંયાથી લોકોની આગી પાછી કરીએ.
આખી પાછી નહીં. અમે તો
તારા ભાઈ દસ રૂપિયાની વસ્તુ લાવ્યો તો એ બધું બતાવવા જાય.
આ દસ રૂપિયાનું
આ દસ રૂપિયા
પછી ચોરીનો વસ્તુ હોય એમાં ચોરી ચોરી કહેવાય.
વી આઈ વિવો વિવો ત્રણ કેમેરા વાળું.
ચોરી તો અમે કદી કરી.
પોતાના પૈસે લાવો ને તો ખબર પડે. એમની ના કશું દેખાડો ના કરાય.
અમે આ કેસમાં ચાલતી હે ડાયરેક્ટ.
આયા મોટા.
તમારે પણ આવો તો પેલું સેમસંગ નું ડબલું વાપરવાના આવો.
સેમસંગ સેમસંગ કે નહીં હોય.
અરે અમાર તો ઉંમર થઈ જાય, અમાર તો ઉંમર થઈ જાય એમાં.
હું ઉંમર થઈ ગઈ, ધોળા બાલ તો આયા નહીં.
બરોબર. અરે હમણાં ડાય કરાય લગનમાં જતો ને તે.
હા, એ તમે ડાયસ કરાવો, તમે ને બીજું કશું ના કરાવો.
તાર ફોન તો લઈ આવ.
હું
યાર માર તો આઈફોન લાવો પણ યાર પૈસા નહીં મળતા, હું કરવાનું?
હું આનંદ પેલો એ
કોને લઈ આલું? આખા બે દાડા નહીં લઈ આલું,
સપના તો ના ભયા.
હું
બે દાડા નહીં.
આઈફોન લાવો પણ યાર પૈસા નું
આઈફોન
એ નહીં,
સેટિંગ થતું.
કોના સેન્ડલ જોવો ને તમે, સેન્ડલ અને આ ચપ્પલ જોવે, ફુમા કંપનીનો ફુમા
સપાટ્યો સપાટ્યો સપાટ્યો.
ઓરિજિનલ. હું સપાટી. અને તમારે તો જો ગઈ વાળી બધું.
આ જો ખાલી આ રોયલ નો તો ચંપલ પહેરવું.
ઠીકડો મારે ઠીકડો.
આ રોયલ જો જો બેટા, રોયલ નો ચંપલ હો જોયો.
જો
કાકા, ખોટું ના લાગે તો કહું, તમે રોયલ નો સ્પેલિંગ આવડે ને તમે? હા,
આ લખ્યો એ
પચાસ પચાસ કાલે પૂછીને બેઠો છે.
કઈ ગુજરાતી વાપરો ગોમની?
મેહોણા છો.
આવું ફાટેલો, આ ફાટેલો લુગડો પહેરો મારા ઘરે આયા.
આ
નેકરો અહીંથી, નેકરો
આ તો નવી સ્ટાઈલ, નવી સ્ટાઈલ.
ફેશન જો ફેશન.
નેકરો અહીંથી.
એના કરતા તો આ જો બેગી, જો આ ખાલી બેગી પેન્ટ સીવડાય.
જો
મેગી નહીં, મેગી પેન્ટ.
એ તો કાપડ અડી જો, કાપડ ઉપર
હા, બે
અલે મેગી કહેવા દે.
દેખાય આમ જો અડી જો આ કાપડ આમ.
હાર્યું કાપડ હારી તો ચોક ફરી નતું રહ્યું આપડે.
ઓવા આમ જોજો. ઓવા
આ તમે બખાડો કર્યો ને, જો ઊંઘવા દો કોક ને હેડો.
અલા શેટર ને બેટર હું પહેરો હવે ના થાય, હવે ઠંડી વાળી.
હારું જો હેડો.
એ એ તમારે ના થાય પણ અમારે
આપણી બરાબરી કરવા આવ્યો
એ જો હેડો જતા રહો.
ઠંડી બહુ પડે.
તો મારા
મોડા હોઈ જા આપડો.
તો યાર.
ઊંઘવાનું બાપો દુબઈ ગયો એટલે આ ઊંઘવાનું.
જો કોઈ જપુ ન્યા ફરો પથારી કરો.
ત્યાં ગોદરા બોદરા તો લાવી આલો આવો કોક.
તારામાં બેડ બેડ જ જો, આવું ખાટલો બાટલો
હા
બે ભાઈ એ બાપ દાદા તેમ કે ખાટલી ધોઈને મરી ગયા અને તમારે બેડ જોવો.
ના જોઉં બેડ. તમે તો છો અમારું ઘર જ જોયું.
ના ના
આપણી બરાબરી કરવા આવ્યો ને જો
કોઈ એની કરી તું એ
પેલા બાપ દાદા હે ને
તો તારા
હા
આવવાની ધોઈને મરી ગયા.
ખિસકોલી જેવું તો હશે ને આઈ.
હા
ઊંઘવા તો હોઈ જાવ પથારી કરીને.
હા
તમે બધાની કરો, અમે તો અહીંયા ઊંઘીશું.
તો કાન
ઓય અમે કશું લેતા નહીં, તમને લઈએ હોઈ જાવ ઊંઘવા તો.
હા
લાય બોલ. હારું, અમે એક બે વખત આવીશું અમે.
મોડા હોઈ જાવ. સારું જો, સારું જો,
હા
ઊંઘવા તમે ત્યાં બેહો.
સારું.
આ તારી અમારી બરાબરી ના કરતા.
લે લે આપણે
યા જયશિકા નહીં તું
લે મોટા, લે મોટા ગાડે
એ તો મોટા ને એટલે થોડું મોન રાખવું.
આઈએ હવે બે વખત.
હમ
લે લે લે.
મારા ટેન્શન જેવડા પાવર કર હો. આ બધે બોલો મોટા હોઈ જજો હો. હા
શું ચોરી કરવાનું આપણે?
જોઈએ આપડે પછી ચોરી કરીએ.
બહુ જોઈએ કોઈ અત્યારે કરીએ એટલે ચોરી કરતા ફાવ ડાયરેક્ટ.
બાઈક બાઈક હોય તો ચોરી કરીએ આપડે બે જણા,
હા,
પછી બે કે મારીએ.
બાઈક તો જેટલા ચોરી કરી જેટલો તો પડી રહ્યો. બધા દેખલો મેળવાનો.
એ રહ્યો ને ના એ એનો રવા દઈએ આપડે, પછી વેચીએ આપડે એનો બાઈક.
હા.
આ તો તમે મોઢું વાંચી દે, આપડે આગળ જઈને સાયકલ વાયકલ ચોરી કરી લે, તમે બાઈક ચોરી કરી લે, હો ને એવું કરો.
હમ હમ બાઈક તો નહીં કરવું. છોકરો ચોરી કરીશું.
આમ તો પેલી ગાડી છે, બે ગાડી હો.
છોકરો ચોરી કરીએ ને તો બધા પૈસા આવે.
છોકરા હા કિટનીઓ વેચી મારી, કિડની વેચી મારી હે ને. સાચી જોઈએ છોકરો આપડે તમે તો કોણ છે આપડે અત્યારે હાથમાં છોકરો છોકરો મળે
એ તો રખડતા વાહમાં તો છોકરા રખડા જ.
રખડા હતા.
હા, વાહમાં તો રખડા.
હારું તો તમે અત્યારે મોઢું બાંધી દીધું.
હમ
હું આગળ જઈને મજબૂત રૂમાલે બોલી ખાલી ખાલી એમને જોડે જઈને રમાડું, તમે પાછળ આવી અને ચોરી કરી દો. હો.
રૂમાલમાં ના લઈ જા.
તમારે હાર્યું ને ના મને ચાલે તો તમારે તમને ના દેખાય.
ના ના તો મોઢું બધા.
રૂમાલ હું ચોરી કાઢું એટલે ખબર ના પડે.
હમ
નકર કે આના છોકરો છે એવું લાગે. પાછળ કૂતરો બૂતરો તો નહીં ને, હો ન કરે. અમારે મળે ને અત્યારે તો હશે જ, અત્યારે તો હશે જ.
હું
એ કૂતરો અત્યારે કરો સારે
ઉઠાઈ લેવા.
ઉઠાવો. એટલે ના ઉઠાવો, પેલી હમણાં કઈ છે કૂતરી, કૂતરી કઈ છે જુઓ. હા તો લે કૂતરું લે કઈ છે ઓ નથી.
ના ના, પેલું ભાગી ગયું લે એવું લાગે મને.
હવે લે બીજું હેલો એ હેડો ને તમે અત્યારે આઠ રિક્ષા
ને કા મતલબ માફિયા.
ચાલુ થયું.
યો ડીજે ચાલુ, લે ડીજે ચાલુ થયું. હે અરે આ તારી લે એ અહે લે આ કેટલું બંધ થાય? લે આ તો ચાલુ થઈ ગઈ. હે બંધ થઈ ગઈ, બંધ થઈ ગઈ. હેડો હે લે એ
ના
કયો ચાલ્યા કયો? હા, ઉભો રે, ઉભો રે, ઉભો રે. તે જોજે ચિયો છે.
બાપા ધોકો લાવો, ધોકો લાવો. ચૂપ ચૂપ સાથ તું પાડી દઈએ નો
તો ધોકલા
ધોકો વધો આજે કાકા પાડી દઈએ હોય.
કાકો કાકો બસ.
જોજો ઓ લે એ પા હાથ આ આમાં મોટો કરદો કરી નાખીએ.
હળગા ગોમમાં હળગા ગોમમાં
વરગાઈ જતો. લે સાયકલ તો પડી છે.
એટલે નહીં તારું
તારે તો કાગળ જઈ શોધી આપણે.
ઓલા આગળ જખ મેલ દઈએ લે જ ને હું
આ થાળીઓ તેરી શકો મને ચમ નહીં તેરી શકતા તમે?
તારો હાથન છે હરિયાણા વજન જો
તેમ થાળીઓ માં જેવું જ નહીં.
જમીન આસમાનનો ફરક.
ઉભારો ન કરે. આગળ આગળ તમે જો, હું આવું આગળ આગળ. હાથ તૂટી ગયો. લઈ લઉં ને બાપા, લઈ લઉં ને.
ના નહીં લેવું.
ચમ લઈ લઉં? રવા દો તાર. હેલો
કોઈ પર યાર
અરે જલ્દી અરે મને ઉઠાવડાવ
મેં લાખનું બાખું વાળું લઈ લઉં.
ફરી રવા દો. ફર્યું હતા તું લાવ લીધું તું. આ નહીં બધો ફરક તળિયો એને ઉઠાય છે થળિયું.
જમીન પર હતું
હું મજબૂત થળિયું તું હમણાં અમારા પટેલ હાથે જો.
જા તું છોકરો રમાડ તો હું આવું.
સારું.
આટલું ચાલે હળગાવા માટે ના ધોકો માટે આવો. તો એકને બૈરાને ચોરવાની થાય ને તો ચોરી દે તો ખાવા. તારા આવો હો તારા છોકરો મારા છોકરો સાયકલ બાયકલ બધું જ થઈ ગયું.
નહીં નહીં છોકરો નહીં જોય.
નહીં
ચોકમાં તમે લાવો. તમે આ ચોખ્ખો તો તમે આજ તમારો ઓમ હશે પણ આ તો જોઈ નહીં વા.
લે આપણે આમ જઈએ. હા આમ તો જઈએ ને એ બાર
હા, તમે હે ને આગળ જો, હું પાછળ પાછળ ના હું જોઉં આગળ આગળ તો તમે પાછળ આવવા દે.
ગાયર ભાગ ગામ
એ અરે છોકરો તો આ બાજુ જ છે. ઓય મારા બોલે
આ જા.
આઈ
એ બાપા જલ્દી આવી જાઓ.
લે માય લે તું મારા લે
લે
તો સોને મસ્ત મારા હાથમાં છે.
એ રાધે લે આખુડા આખુડા.
લે પેલો લઈ ગયો લે. લે પકડો ને પકડો.
લે લે બાપા, બાબા ઉભો થઈ જા.
લે પકડો, પેલો લઈ ગયો પેલા.
એ બાબા પકડો.
લે તો પેલા છોકરો ચોરી થાય રે લે.
જલ્દી ધોકો લા, ધોકો લા.
છોડા લે
દેખો.
છોડા.
નાખો નાખો જલ્દી નાખો.
ઓ મામા,
પેલા છોકરાને ઉપાડી ગયા.
આપણા વાહમાં છોકરાને ઉપાડી, આપણા વાહમાં છોકરો,
જલ્દી આપણો આના છોકરા, બે બે છોકરાને ઉપાડી ગયા.
આપણા વાહમાં બે છોકરાને ઉપાડી ગયા મોમા.
તું તો હુઈ ગયો તો ચો નાઈ ગયો તો પાહો
એ રમવાના છે તો આ બોલા હતો તે
પેલા બે છોકરા લઈને આવી છે. પેલા તો
તું ના
બે છોકરા ઉપાડીને લઈ ગયા.
એક ડોહા જેવો હતો અને એક છોકરો હતો જાડો જાડો,
એક ડોહો હતો ને એક જવાન હતો, જાડો જાડો,
કોના જેવો.
શેક ને શેટા વાળો હતો.
કરજો રાતમાં ચોર પર
જલ્દી
જય બાજ્યા
ઓમ નથી.
એ બંદૂકો ને એવું લઈને આવે.
વાપરો, તમે ઘેર જાઓ, ઊંઘી જાઓ હો, એ તો હું જોઉં.
હા
ભોના તું રે માં જોડે.
હા, એ બંદૂકો ને એવું લઈને આવ્યા હતા હોય યાર મોમાં.
તને કને કીધું તું કે નાઈ જવાનું? મને પૂછ્યું તું તે?
ભાઈ યાર પેલા વાહમાં બોલાયા તે મને લાગ્યું તમે તો વેર ઊંઘવા ઊંઘ્યા, એટલે હું તો નાહી ગયો.
એ તો ગમે તે બોલાવાય, એમ થોડી જવાય.
એવું મને લાગે.
લે પેલા આ તો તને સારું થયું ને આવું પાડી ગયા.
એ સાચી વાત હો મામા.
સારું કરજો ભોનારામાં મેં લેવું પડશે એના ઘરે એમાં.
હવે આવું નહીં કરવું મામા. આ તો મને ખબર બે જણા હતા, એક ઘરો ડોહો હતો અને એક જવાન હતો જાડો જાડો.
ભાઈ નહીં, કેટલા જણા હતા એ રે? એ બે જણા હતા, મારે તો પસારી ફોદા કાઢી નાખશે.
હા, એક તો જાડો જાડો હતો અને ટોહા જેવો હતો.
હા,
એ આ તારી
એકલો માણસ શું કરે?
શું કેવું મામા, સાચી વાત ને?
એટલે જ ને સારું હોય નજર નાખી લો ને, દેખાતા જ નહીં ને.
એ આમ તો નહીં, હેડો આમ આપડે જતા આવીએ, જોઈએ કઈ સાઈડ. હા, હેડો આમ જતા આવીએ કઈ સાઈડ.
હા.
કે મોમા આપણે બે જણા શું કરીશું?
હા,
કોકને બોલાવો, ફોન કરે, નંબર યાદ હોય તો કેમ હું બોલાવ.
લાવો.
લે મોબાઈલ તો હું લાવ્યો. લાવ ખોલ લે મોમા, લોક.
લે, લાવો ને, કઈ ખબર નહીં પડતી.
હા લે વાત કર.
લાવો. હલો,
હેલો,
હા જેનાજી,
બોલો વિકાબા.
ચોકન હો?
હું ઘરે હાલ આવ્યો, બોલો ને, ગામમાં ઓટો મારવા નીકળ્યો.
હમ આપડે આવો ને આ બાજુ.
ચમ?
એટલે હું તો ઊંઘી રહ્યો તો ઘરે,
હા
છોકરો શિકાર દોડતો ને દોડતો આવ્યો અને એમાં ભેગો આમાં ભોનોય હતો.
હા હા
એ શિકાર કે ગુંડા ચોર ચોર આયા હતા ને, ગુંડા જેવા જ લાગતા હતા.
હા હા.
એ શિકાર બે છોકરાને ઉપાડી ગયા. હો,
કયો ભણો તમારો?
મારો ભોનો હમણાં તો આવ્યો નહીં, વેકેશન પડ્યું હતી.
પેલો ગોડો?
હવે ગોડા જેવો હોય ને એ
તમે છો ગોડા વાતે આવો, એ તો મારે ખાલી ખાલી કહેતો હતો એવું.
અરે આ વાત સાચી. બીજો બે છોકરો હારી હતો, એ કહેતો હતો ને,
પેલા પૂછજો ને હરખી રીતે, કઈ એને જોયું કે પછી ઊંઘમાં જોયું,
તે જોયું તું ને?
ઓવા
સપનામાં નહીં જોયું?
હા,
હું વાહ વાહ મયું છોકરો બોલાવે તો તે હું તો જ્યો રમવા.
તો ઊંઘ આવતી હતી ને.
હા, ખાલી
એ મોમાં પડતા નહીં હો.
હા હા, હાલો,
હા,
હેલો, ચો આવું પડે એ તો કયો.
હા, આવી જાઓ તમે હો.
કે ચાર પાંચ જણા લઈને.
આપણો વાયકન આવો ને પાછળ
પાછળ ઘર પાસે તમારા?
પેલા ભોલાભાઈ ની હવેલી હે ને, એ બાજુ આવો.
સારું હેડો ના, હું ગામમાં આવ્યો, તમે ગામમાં જ આવો એટલે મળીએ.
એ
બિંદેશભાઈ ફોન કર્યો, એમને લેવા આવવામાં નહીં રહે, તમે ગામમાં જ આવો.
એ હારું હો.
લા મોમા મિલ.
હું ઊંઘમાં ચોકન પોકે એવું લે.
આપડે પેલા ગામમાં જવાનું હતું, આપડે હરદમાં રસ્તા હવેલી વાળા રસ્તે જઈએ.
લેરો.
હા એ મોમા ધોન રાખજો યાર, બંદૂકો ને એવું લઈને આવે. ના ના હોય તો પકડી વાળું કે એ તો આપો અમે આગળ
હા લે બેટા તો હા તો જેવું કરે બોલો.
એ છોકરાનું ઉપાડી ગયા.
વાહ અમે યાર અમે રમતા હતા ને તે છોકરાનું ઉપાડી ગયા બે.
આ ગોલાન છો અમારો આવડા મોટાને
શું કરું, હું તો ઊંઘી ગયો તો પણ આજકાલ પૂછ્યાવાનું ના આવી ગયો.
ખાજે
તમારો બીજો કોનો થયો?
એક કોક જાડા હરખો કોક છોકરો હતો
એવું
તો જો તાન
બે જણ
એ તો મોમા ઘેર ગયો.
પ્રવાસ.
હવે કે પ્રવાસ જઈને એ મોમાન ઘેર જો સાચું કયો, મોમા ભોણા કદી સાચું કહેતા જ નહીં.
હા,
હા દોત કાઢે ગોડા.
એટલે મેં ફોન કર્યો તો કે હું તો મારા મોમા ઘેર એવું કીધું.
તો મને ચમ એવું કીધું કે હું પ્રવાસ હું?
મને એવું ખબર એને મને ફોન કર્યો તો
તમારો છોકરો તમને ખબર નહીં ઘેરી નીકળ્યો તો તું કઈ નીકળ્યો હું લઈને
તમારો અમારો તો નહીં ને પછી તમારો છોકરો
ઠીક
આવરો હણ હજુ પાંચ ફૂટ્યો
આવશે તાનો.
એના મને તો બીક લાગે,
એ કે એને ના ઉપાડી જાય.
હા
મને તો બીક લાગે, હું તો ઘેર જઉં તાન ઊંઘવા મોમાં, બીજું શું કહું.
યાર હારું જા, એ તો આમાં તો ચિંતા નહીં, આ બે આઈ જાય ને એટલો હતો ને
આ ચમ આવો તમારે?
પેલા
તું જા.
હા
ગટુભાઈ ફોન કર્યો હતો ને,
અગિયાર જાય ઉઈ જાય પાવ રખડવા ના જતો.
હા હા ત્યાં જવો
હારું એ હા
પેલા ગટુભાઈ ફોન કર્યો હતો ને, ગટુભા શું ગયા?
તો ખબર નહીં એ છે ચોક બહાર ગયા શીખર.
તો પેલા ભોલાને તો ફોન કરો ને, આપડા ભોલા ચંદુ કાકા
અમદાવાદ પેલું કેવાય આપડે અમદાવાદની પેલી કોક લક્ઝરી જઈએ, એમાં બધા ફરવા જતા રહ્યા,
ઓવા જઈએ દ્વારકા છે
દ્વારકા દ્વારકા જ્યાં.
એ બધા દ્વારકા જતા રહ્યા.
એવું
ચમ પેલો લાલ ભોડારો
હોવ કોઈ જ નહીં, ચાર પાંચ જણા ને બધા જતા રહ્યા.
તે તમારે ના જવાય? તમારે નતું કીધું
હવે મારામાં બહુ ફર એવું.
એવું? અને અમે એમના જોડે ઓછી મજા આવે.
મને હવે ખબર પડી મને ચમી હતા. કદી કોઈક અવસર હોય તાને બોલાતો નહીં ને હવે બોલાવો, જરૂર પડે તો જ બોલાવો. હા હા
બહુ સારો.
હું બોલાવો હેડા શું કરવું?
હા છોકરો ચો લઈ ગયા છે એ ખબર નહીં. હા
કેટલો રમતો હતો?
રમવાનું તો પેલી બાજુ જ રમતો હતો.
હા ગામમાં જોતા આઈએ તો આ તો રમતા રમતા ચોક જ્યો, રમતા રમતા જ્યાં ના
ભૂલ થઈ ગયો.
ના ના સર ના.
ઊંઘમાં એ જાગો ને ભલા મોણા નોકરીઓ અમે કરીએ ને તમે ઊંઘો.
હા ના બા મારી છોડી નાખીને ઊંઘી.
હું ખાવા ઊંઘો? એટલે કયો છોકરું આવે?
હેડ મારો વાઘ આયો.
તું ચો આવ્યો રાતમાં?
રાતમાં વાઘ આવે.
પ્રવાસ નતો જો ભૂલી ગયા.
આટલા વાગે મોડું પણ
ચોકન જતો તે
એ તો તઈ દાડાનો
જો તારું હે
ચોકન પ્રવાસ જતો.
દ્વારકા બધો ગોડા.
તારું નસીબ સારું કહેવાય કે રસ્તામાં તને ગુંડો ઉપાડ્યો નહીં.
એ વાત નહીં, પેરન લાવ્યો તમારા માટે.
ઓહો,
અને અમારા માથે ના લેવાય.
તમારા માટે હું મસ્ત થાકીને આવ્યો.
હું લા
સારું લે, મૂકી દે તારી.
બાકી ના આવ્યો તે
અને એ છોકરો ઉપાડી ગયા.
બધા નાયા, અમે તો જોવાય દરિયા. હા, કોણ કોણ?
આ યુવાન તો ભેગા કર્યા હોવાના.
હા,
કોનો છોકરો હતો એ તો કે પેલા
હું એ જ કહું.
આનો છોકરો હ
કોકનો છોકરો હોય, ચંદુ નો કોનો હોય, કોકનું નામ દે તો ખબર પડે.
માં એવું તો માં યાદ તો સારું મને પેલો કોક હતો પેલો ચોટિયારો એરો કહેતો હતો કે શીખર
પૂછ્યું તો ખરા ભણ.
ચોટિયારો
ચંદુ નો કે કોક નું શીખર એક જાડિયા હરખો હોય ને
શું કહેવાય, શું નામ શીખવાય?
કૌશિક
ના લે, બટો ડોન નામ,
એના બધા મજાકમાં કે નકા આપણે કૌશિક કહીએ.
એ બે છોકરો ઉપાડી જાય. બીજી તે આપણો કઈ ખબર નહીં. લેડો તાને આપણે જઈએ હમણાં.
ડોન નામ એનું ડોન.
તો આને ઘેર લઈ લેવાનો. તો આને
ના, હું આવું ને ઘાત, હું અંગાત આવું.
ઘેર મોકલો એને.
તો હાલ તો ક્યાં થાક્યો.
એ તો હમણાં અંગાત આવું હવે પાંચ દસ મિનિટ.
હાર કોઈ આજે ભાવ નકર તને ઉપાડી જશું.
હા, ના ના બાપા તો અંગાત ના આવે.
બાપા બાપા તો ઊંઘ આવે.
બાપાની બેંકા એટલે જ ફોન કર્યો તો.
એ ઓય, શું વાત કરો?
એ હું તો તમને કોઈ નહીં તો પ્રવાસમાં જેટલા પૈસા વાપર્યા ને એવું પ્રવાસમાં યાર એ વાત છે, કોઈ નહીં એવી વાત નહીં.
આની વાતો ભાઈ આવી વાતો બાતો નહીં કરવાની આવી. હું તો જાઉં ઊંઘવા. બિનેશભાઈ જજો હંગાતી.
હા, બહુ ભારા લે, આ તો હાથી છે.
લે બધા તો
એ ગયો. એ અરે ગયો. લે, અરે પતી ગયો. એ આય બોલો. લે
એ લે ડાન્સ નામ
ઓનો ઊભો કરજો. એ બોલા લે, બોલા તું ભૂલી ગયા, ભૂલી ગયા.
લે ઊંચો કર ના આયતા આમ નહીં કરો ને.
એટલે પણ નહીં થતો જો જોવાને તમે એક તો વળી
એ પકડી લે, મજા આવે તને.
બાઈક ચલાવવાની લે.
લેવા જવા દો.
હા, આમ પેલા એ તો ફોન આવશે ને, જીના છોકરા એના ફોન આવશે. જો આ ખોરવા જઈએ, ના નહીં ખોરવાની, બરોબર વિકાબા?
હમ.
જો આ તો વધારે જણા હોય, કોઈક હથિયાર બથિયાર હોય તો.
મને તો બહુ બીક લાગે.
ના ના, ખોજીએ હાથ હો. એને પેલા ઘરે જઈને ચેક કરતા આવીએ કુના છોકરા, કુના છોકરા પેલા એ ચેક કરીએ.
તમારી તો બહુ હેકાય ને.
આ છોકરા કેવા અમને ખબર.
છોકરા અરે છોકરા કોણ આ માણસ ના હોય તમે એવું યાર.
તારો છોકરો નતો ને બોલ બોલ કરી.
મારો તો ના, મારો તો હોય હજુ કઈ નહીં.
હજુ એ છોકરા જેવું હોય.
હા, હું જ છોકરો.
એક છોકરા જેવું તો ખાલી ખાલી વાતો કરો.
તમે ખાલી ખાલી કયો.
નહીં, મારું નામ છે જેનો, નહીં નેનો, બરોબર?
હજુ ઊંઘમાં, હજુ ઊંઘો, હજુ ઊંઘમાં તમે ઉઈ જાઓ ઘેર જઈને જાઓ.
એટલું સમજી લેજે,
ઊંઘવા તો તમારા બાપા ઊંઘવા જ આયા છો કેવા હેડે.
જોઈ લેજે.
પણ તમે કેમ હમણાં
મજાક ના ઉડાય. નામ ખબર મારું?
ને એનો
મારું નામ છે જેનો, નહીં નેનો, સમજી જજે.
ને ના ના હોય તો હું કરું?
નકર તારો વીકો લેવાની આ ઉપર હુડ.
બાપા કેવું કે તો કે કઈ નહીં મજા આવતી એવું તો કે હું જોઈએ.
ભાઈ, આવા નવરા ખોરા.